નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રાણપુરમાં વીજ શોક લાગતા માસૂમનું મોત. વાડીમાં બોરા વીણવા ગયેલી બે સગી બહેનને વીજ શોક લાગ્યો, એકનું ઘટના સ્થળે જ મોત, બીજી સારવાર હેઠળ. રાણપુર શહેરમાં ધારપીપળા રોડ ઉપર વાડીમાં બોરા વીણવા ગયેલી બે સગી બહેનને ઝટકાના તારમાં વીજ શોક લાગ્યો હતો. નાની બહેનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે મોટી બહેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં સારવાર અર્થે ભાવનગર ખસેડવામાં આવી હતી. મળતી માહિતી મુજબ રાણપુર શહેરમાં ધારપીપળા રોડ ઉપર વાડીમાં ઝટકા તારમાં બે સગી બહેનને વીજ શોક લાગ્યો હતો. આ બંને બાળકી બોરા લેવા ગઈ હતી. બોરા લેતા સમયે બાજુમાં રહેલી વાડીના ઝટકાનો તાર કે જેમાં વીજ શોક ગોઠવેલો હતો, આ તારને બંને બહેને ભૂલથી અડી જતા વીજ શોક લાગ્યો હતો, જેમાં નાની બહેનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે મોટી બહેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સાયાબેન મનસુખભાઈ રોજાસરા ઉંમર વર્ષ 13 વર્ષનું મોત નીપજ્યું હતું, જ્યારે શીતલબેન મનસુખભાઈ રોજાસરા ઉંમર વર્ષ 14 ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આ બંને સગી બહેન વાડીના શેઢે બોરા લેવા ગઈ હતી, જ્યાં ઝટકાના તારમાં ગોઠવવામાં આવેલો ઇલેક્ટ્રિક વીજ શોક લાગતા બંને બહેનને વીજ શોક લાગ્યો હતો, જેમાં એક નાની બહેનનું મોત નીપજ્યું હતું, જ્યારે મોટી બહેન ઈજાગ્રસ્ત થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. રાણપુર શહેરમાં ધારપીપળા રોડ ઉપર કેશુભાઈ રામજીભાઈ ડેરાણીયાની વાડી ધોળાભાઈ માનસંગભાઈ નામના વ્યક્તિએ ઇજારે રાખી હતી. તેઓએ વાડીના ફરતે ઝટકાના તારમાં ડાયરેક્ટ લાઇટના વાયરમાં આંકડી નાખી વીજ ચોરી કરી ઝટકાના તારમાં વીજ ચોક ગોઠવ્યો હોવાનું સામે આવ્યું છે. વાડી ઇજારે રાખી ત્યારે જ વાડીમાં ઝટકાનો તાર બાંધેલો હતો, જે ઝટકાના તારની અંદર વીજ ચોક મૂક્યો હતો. બંને બહેનો બોરા ખાવા માટે આ વાડીમાં બોરા લેવા ગયા હતા, જ્યાં બંને બહેનને ઝટકાના તારમાં ઇલેક્ટ્રિક શોર્ટ લાગ્યો હતો, જેમાં સાયાબેન મનસુખભાઈ રોજાસરા નામની બાળકીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તેની મોટી બહેન શીતલબેન મનસુખભાઈ રોજાસરાને ગંભીર રીતે ઈજા થતાં હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. કેરિયા ગામનો પરિવાર રાણપુરમાં ધારપીપળા રોડ ઉપર વાડીનું ભાગ્યું રાખીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આ ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગળની તપાસ હાથ ધરી હતી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.